જય માતાજી મિત્રો, કેમ છો? જો આજે શનિવાર હોવાથી આપણે બધા શિક્ષકોએ મળી અને નક્કી કર્યું કે આપણે ચોટીલા ફરવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
તો આપણે સાહેબની ક્રેટા ગાડીમાં બેસી ગયા છીએ અને આ છે અમારા ગામથી ચોટીલા જવા માટેનો રસ્તો. તો જો અમારા ગામમાં કેવી સરસ મજાની હરિયાળી છે એ તમે જોઈ શકો છો. અને અહીંયા હવે આપણે ચોટીલા પહોંચી ગયા છીએ. આ છે ચોટીલાનો રસ્તો કે જો અહીંયા ડિમોલેશન આવી ગયો છે એટલે બધું પાડી દેવામાં આવ્યું છે. એટલે આ દેખાય છે ચોટીલાનો અસ્તવ્યસ્ત રસ્તો. અને હવે આપણે પહોંચી ગયા છીએ ચામુંડામાના મંદિરે. અને આ છે ચામુંડામાના મંદિર ડુંગર ચડવાનો. તો આપણે ડુંગર ચડવાના છીએ. બધા ડુંગર ચડવા માંડ્યા છે અને આપણે તે એમની સાથે સાથે ચડે, પણ આપણે તો થાકી જાય એટલે હવે આપણે આગળ ડુંગર ચડવાના નથી. અને આપણે અહીંયા મહાકાળી માનું મંદિર છે ત્યાં આપણે બેસી ગયા છીએ.
इनको क्या तकलीफ है भाई? क्या तकलीफ है इनको?
કાંઈ તકલીફ નથી, મોદીજી ડુંગર ચડી ચડીને થાકી ગયા છે, બીજી કાંઈ તકલીફ નથી. એટલે તમે ચિંતા ન કરો મારી, હું અહીંયા શાંતિથી બેઠી છું. ત્યાંથી આપણે જલારામ બાપાના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો જુઓ આ મંદિરની અદ્ભુત કલા કારીગરી ખૂબ જ મસ્ત મજાની છે. અને અહીંયા જલારામ બાપાની સાથે સાથે શિવ પાર્વતી, રાધા કૃષ્ણ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી, હનુમાનજી મહારાજ, ગણેશ ભગવાન વગેરે જેની સરસ મજાની મૂર્તિઓ છે. અને આ મૂર્તિઓ આપણને અદ્ભુત નજારાના દર્શન કરાવે છે. તો ત્યાંથી આપણે દર્શન કરી અને આરતીનો લાભ લઈ અને ત્યાંથી આપણે ફરવા માટે નીકળી ગયા છીએ. કેમ કે ફરવા જાવ તો આપણને બહુ જ ગમે છે. અને તમે પણ જો ચોટીલા આવો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો. કેમ કે અહીંયા મંદિર છે એમાં અત્યંત શાંતિમય અને આનંદમય વાતાવરણ છે કે આપણે ભક્તિમય બની જઈએ એવી સુંદર મજાની આપણને અહીંયા પ્રતીતિ થાય છે. બહુ ફરી ફરી અને આપણને તો ભૂખ લાગી ગઈ હતી, એટલે આપણે તો પછી જમવા માટે જવાનું હતું. કેમ કે જમવામાં તો આપણે હંમેશા પહેલાં જ હોઈએ છીએ. એટલે આપણે આપણે હોટલમાં પહોંચી ગયા છીએ જમવા માટે અને આપણે આપણો ઓર્ડર આપી દીધો છે. ત્યાં સુધીમાં આપણે પાંચ કિલો મસાલા પાપડ ખાઈ ગયા અને બીજી વસ્તુ હજી આવે ત્યાં પહેલાં આપણે મંચુરિયમે દાબી લીધું. એટલે આપણે તો જમવામાં પહેલાં જ હોય અને અહીંનું મંચુરિયન ખૂબ જ મસ્ત મજાનું હતું, એટલે આપણે તો મંચુરિયન ખાવા લાગ્યા તો આપણો ઓર્ડર આવી ગયો, એટલે આપણે જમવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે ચાર પાંચ કિલો તો પંજાબી શાક ખાઈ જ ગયા હઈશું, કેમ કે ખાવામાં તો આપણે હંમેશા પહેલાં હોય અને એમેય તે આખો સ્ટાફ હોય એટલે તો આપણે પૂછવું જ શું. એટલે આપણે તો લે ધનાધન જમણવાર ચાલુ જ રાખ્યો. હા, પછી જમતા જમતા આપણે થોડાક ફોટા તો પાડવા જ પડે, એટલે આપણે અલગ અલગ પોઝમાં ફોટા પાડવા લાગી ગયા કે આખા સ્ટાફનો પણ આપણે ફોટો પાડવો જોઈએ. એટલે આપણે ફોટા પાડી અને પછી ત્યાં બહાર ઝૂલો હતો એટલે એમાં આપણે ઝૂલતા ઝૂલતા ત્યાં થોડાક પોઝ આપી જ દીધા, કેમ કે બધાયની સાથે આપણે ફોટા પાડવાનો બહુ શોખ, એટલે આપણે ફોટા તો પાડવા જ પડે. અને ભેગા આપણે ઝૂલે ઝૂલતા ગયા, એટલે આપણે સુંદર મજાના ફોટા પાડી લીધા. અને હવે આપણે જવાનું હતું આપણા ઘર તરફ. આપણે ચોટીલાને કરવાનું હતું બાય બાય, એટલે આપણે પહોંચી ગયા. ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ.